મારા ભાઈ હાટુ કપડાની જોડી બતાવો. તમારી દુકાનની મોંઘામાં મોંઘી જોડી હોય ને એ બતાવજો. રાજકોટમાં એ જોડી કોઈ ન પહેરી હોય એવી જોડી બતાવજો. હાલો બતાવો ગાયો ઘા.
હાલો ભાઈ, બતાવી દો આપણા દુકાનની એક નંબર જોડી. હાલો જોઈ લ્યો.
આ કેવી જોડી બતાવી તમે? આવો પેન્ટ મારો કારીગર પહેરે છે અને આવું પેન્ટ હે ને પરમદી જવડે પહેર્યું હતું. અને આ ટી શર્ટ મારા માસીનો છોકરો પરમદી પહેરી મારા ઘરે આવ્યો તો ચા પાણી પીવા. અને આ પેન્ટ હે ને મારો ગાડી ધોવે ને એ કારીગર પહેરે છે. અને આ પેન્ટ તો તે પહેરેલું હે ભાઈ, આવા કલરનું આય નહીં. ને કેસરી ટી શર્ટ તે જ પહેરેલું હે ભાઈ, આય નહીં. બતાવ બીજી એક જોડી નો હાલે
ખમો ભાઈ, હવે એક નંબર જોડી લઈ આવું, જુઓ તમે. હાલો ભાઈ, સ્પેશિયલ દુબઈની જોડી એ ફંકી પેન્ટ અને હિપહોપ ટી શર્ટ, આ તો ગમી જ જાય તમને.
એવું હે
એવું એટલે ભાઈ હું તમને વટથી કહું, આખા રાજકોટમાં કોઈએ પહેરી હોય ને તો આ જોડી મને પાછી દઈ દીજો, લઈ જાઓ જાઓ.
તો વાંધો નહીં, પણ આનો ભાવ શું હે?
આ જોડીના ખાલી છ હજાર રૂપિયા.
એટલા બધા હોય? જાતો ધોકો લેતો હતો ગાડીમાંથી.
એટલે ભાઈ તમે ધોકો લેવા ન જાઓ, ખાલી પાંચ હજાર જ આપજો.
પાંચ હજાર. જાતો ધોકો લેતો હતો.
એટલે ભાઈ તમે ધોકાનું રેવા દ્યો, ખાલી ચાર હજાર જ આપજો.
ચાર હજાર. જાતો હવે ધોકો લેતો જા.
એટલે ભાઈ તું ઉભો રે ભાઈ, ખાલી તમે ત્રણ હજાર જ આપજો બસ.
તો ત્રણ હજાર એમને. જા હવે તું ધોકો લેતો જા, જા પાછો ન આવતો હવે.
એટલે ભાઈ ખાલી હવે બે હજાર આપજો, પણ તમે ભાઈ ધોકો લેવા ન જાતા.
બે હજાર. જાતો મોટા.
એટલે ભાઈ તમે રેવા દ્યો, ખાલી હજાર રૂપિયા જ આપજો, પણ ધોકાનું રેવા દ્યો.
હજાર રૂપિયા. જા મોટા, હવે તું ધોકો લેતો જાવ જા.
એટલે ભાઈ હવે ખાલી તમે પાંચસો રૂપિયા જ આપજો. એટલે ભાઈ હવે ધોકો લેવા ન જાય.
પાંચસો. જા મોટા, ફટાફટ ધોકો લેતો, મારે કે સાંભળવું નથી આજે.
એટલે ભાઈ રેવા દેજો, ધોકો ન મારતા.
પણ તને કોણ ધોકો મારવાનું હે? ધોકામાં હું પાકીટ બાંધી રાખું એટલે ધોકો મંગાવ્યો હે. હાલે તારા પાંચસો રૂપિયા લાવા જોડી.
એટલે ભાઈ આમ હોય કોકને આમને મારી નાખશો હવે.
હાલ ભાઈ આવજે. અને આટલો બધો બી હું ગયો તું? તને કઈ ધોકો મારી ન લેતો મેં કાંઈ. અને જો ધોકો અમારો પડે ને તો સીધો હાથનો વધાવો આવે માથામાં, એટલે કે હાથ ટકા આવે.
ધોકા એ તો કઈ હો ભાઈ, આ ધોકાની લીધે તો મારે સાડા પાંચ હજાર નું બૂચ આવ્યું, માથું ચડી ગયું, ચા પાણી પીવા જવા જોહે.
મગજ ફેરવી નાખો એલા. આ જાતો ભાઈ, ચા પીવી છે ને?
હા
હા તો લેતો આપડા બે હાટો જાય, એક માથા ભારે ગરાક આવી ગયા તા, માથું ફેરવી નાખ્યું. જા જલ્દી.
હા, લેતો આવું.
હાલે ભાઈ. વાહ, કેવી ક્યુટ છોકરી જાય.
હું છોકરીઓ જોઈ નથી ને ગાંડા થયા નથી, હું એટલો બધો ભડભડિયો હે.
કેવી ક્યુટ મસ્ત છોકરી હતી. એ મારી ફ્રેન્ડ બની જાત તો, એટલે હું જોતો તો.
અરે ભાઈ, એવી ફ્રેન્ડ તો આમાં ઢગલા મોઢે હે.
કેમાં, ફોનમાં?
અરે ભાઈ, ફોનમાં નહીં, ફોનની અંદર એક એપ્લિકેશન હે ફ્રેન્ડ એપ, એમાં છે.
ફ્રેન્ડ એપમાં? શું વાત કરસ?
હા ભાઈ, ફ્રેન્ડ એપ. આ ફ્રેન્ડ એપમાં તું દસ કરોડ થી પણ વધારે ફ્રેન્ડ બનાવી શકીશ.
શું ખોટી મસ્તી કરસ ભાઈ?
અરે ભાઈ, મસ્તી નથી કરતો, સાચું જ કહું. આ ફ્રેન્ડ એપ ની અંદર તું રોજ નવા ફ્રેન્ડ બનાવી શકીશ અને રોજ એની હારે વાત પણ કરી શકીશ, નોર્મલ કોલમાં, વોઇસ કોલમાં અને વિડીયો કોલમાં પણ.
અરે વાહ ભાઈ વાહ, સાંભળવામાં તો સારું લાગે પણ આ ફેક નથી ને?
આ ફ્રેન્ડ એપ ની અંદર એકેય પ્રોફાઇલ ફેક નથી. આની અંદર એક ફીચર છે વોઇસ વેરિફિકેશન. આ એકેય પ્રોફાઇલ ફેક બનાવવા જ નથી દેતું.
વાહ ભાઈ વાહ, તો તો મોજ આવી જાય હો.
અરે ભાઈ, મોજે જ આવી જાય ને. ફ્રેન્ડ એપ ની અંદર કોઈ આડી અવરી વાત કરે ને તો તું એને ડાયરેક્ટ બ્લોક કરી શક. આ એકદમ સેફ છે.
અને બીજું શું હે ભાઈ?
અરે બીજું ઈ કે તું તારા ફ્રેન્ડને ગિફ્ટ આપી શકીશ અને ફિમેલ યુઝર હોય ને એ અહીંયા ગિફ્ટને રિયલ પૈસામાં કન્વર્ટ પણ કરી શકે છે.
શું વાત કરસ ભાઈ?
હા તો તું ડાઉનલોડ કરી લે ભાઈ, અને તમે પણ ફ્રેન્ડ એપમાં ઘણા બધા ફ્રેન્ડ બનાવો અને અત્યારે ડાઉનલોડ કરો ફ્રેન્ડ એપ. પ્લે સ્ટોર ઉપર જાઓ અને સર્ચ કરો F R I N D.
હાલ ભાઈ, આપણે તો ડાઉનલોડ કરી લીધી.
ઓકે ભાઈ, અને ફ્રેન્ડ તમે પણ ફ્રેન્ડ એપને ડાઉનલોડ કરો. આની લિંક મેં કોમેન્ટ બોક્સમાં આપેલી છે અને પ્લે સ્ટોરમાં પણ મળી જાય. સારું, હવે હાલ જેમ તે મોઢા નો મારતો બરોબર, અને હું જાઉં દુકાને, ચાના પૈસા દેતો આવજે.
ભાઈ, મારા ભાઈ હાટુ હે ને કપડાની બે મસ્ત જોડી બતાવી દ્યો, આજ એનો બર્થડે હે.
હાલો ભાઈ, બતાવી દઉં, જોઈ લ્યો.
હાલો ભાઈ, આ બે જોડી રહીને પેક કરી દ્યો.
ભાઈ હજી એક જોડીનું કહી દે એટલે ત્રણ જોડી થઈ જાય.
હાલો ભાઈ, ત્રણ જોડી નહીં, ચાર જોડી લઈ લે. આજ મારા ભાઈનો બર્થડે એટલે મારે આજ ગિફ્ટ કરવાની છે.
અરે કાંઈ વાંધો નહીં ભાઈ, તમારા ભાઈનો બર્થડે મારા ભાઈનો બર્થડે, હેપી બર્થડે ભાઈ. હાલ્યો, ત્રણ નહીં ચાર જોડી લઈ જાઓ. હાલો આ ચાર જોડી.
હાલ ભાઈ, ચાર જોડી તો થઈ રહે ને?
હા ભાઈ બસ, thank you thank you.
અરે ભાઈ ભાઈ મેં thank you ન હોય, બર્થડે હે કે વાતું હે. હજી હું તારા માટે એક હજી એક ગિફ્ટ લઈને આવ્યો હો.
એટલે ભાઈ તે મને ગયા વખતે આ સ્પ્રે ગિફ્ટમાં આપ્યો તો ને પાછો આ વર્ષે ગિફ્ટમાં આપ્યો, નથી જોતો, આની સુગંધ નથી હારી. હાલે.
અરે ભાઈ, સુગંધ એક નંબર જ છે, તું ટ્રાય તો કર એકવાર.
એટલે ભાઈ મારે નથી જોતો, રાખને હાલે ને.
અરે ભાઈ, રાખ ને ભાઈ.
એટલે ભાઈ આની સુગંધ નથી હારી, આ રાખ તું હાલે.
અરે જોરદાર સુગંધ હે, તું રાખતો ખરી.
એલા ભાઈ લઈ લે, તારો ભાઈ તને કેટલી પ્રેમથી ગિફ્ટ આપે છે, કોઈ દી ના ન પડાય, લઈ લે.
અલા ભાઈ, લઈ લેને યાર, આ બીજા કઈ જાય નો સારું લાગે.
એટલે ભાઈ નથી જોતો, તમે એકવાર ઊંઘો તો આમાં કેવી વાઈસ આવે છે, ઊંઘો તો.
હા ભાઈ, હું કાઢી દ્યો. શું ભાઈ મસ્તી કરો, સુગંધ તો એક નંબર આવે છે આમાં.
હાલ ભાઈ, ચાર જોડી કપડાનું તો કરી નાખ્યું.
તો હાલ હવે બૂટવાળાની દુકાને બૂટવાળાનું કરી નાખી, લઈ લે સ્પ્રે આપણો. હાલ.
બે કલાક પછી.
એક કોર તો હવારના ગરાગ આવતા નથી, નાના જેવા ગઠિયા ચોરી કરીને જાય છે, જોયું ને તમે? આના કરતા ક્યાંક કામે ચડી જવું સારું, દુકાન બંધ કરી દેવી છે.
તમે સાવધાન રહેજો, સતર્ક રહેજો, નકર મારા જેવો વારો આવશે દુકાન બંધ કરવાનો.